તો નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર આપણે તમને જણાવીશું કે જે લોકો પોતાના વિડીયો જોવે છે પોતાના જ મોબાઈલથી પોતાની જ ચેનલના, તો તેમને પણ કંઈક આગળ જઈને ઘણી બધી પ્રોબ્લેમો આવી શકે છે. કઈ કઈ પ્રોબ્લેમો છે તે આજના વિડીયોની અંદર આપણે તમને જણાવીશું. તો સૌથી પહેલી પ્રોબ્લેમ તો છે કે જ્યારે પણ તમે તમારા વિડીયો પોતે જુઓ છો તો તમારી ચેનલ મોનેટાઈઝ હોય કે ન હોય, તમારા વ્યૂ છે તે ડાઉન થઈ શકે છે, એટલે કે તમારી ચેનલની જે એન્ગેજમેન્ટ છે તે ડાઉન થઈ શકે છે અને તમારા વિડીયોની અંદર વ્યૂ આવતા હોય એનાથી પણ ઓછા આવશે, બરાબર છે. બીજી વાત છે કે જેની ચેનલ મોનેટાઈઝ હોય તેને આ પ્રોબ્લેમ તો ખાસ થશે. માની લો કે તમારી ચેનલ મોનેટાઈઝ છે અને તમે જો તમારા પોતાના જ વિડીયો જુઓ છો તો તમારે શું કે તમે એડવર્ટિઝમેન્ટને સ્કીપ કરો અથવા તો એડવર્ટિઝમેન્ટ વારંવાર જુઓ તો ઇનવેલિડ એક્ટિવિટી આવે અને તેના કારણે તમારી જે ચેનલ છે તેનું મોનેટાઈઝ પણ બંધ થઈ શકે છે અને ઘણીવાર ઘણા લોકોને મોનેટાઈઝ બંધ પણ થઈ જાય છે. તો તમારે આ ખાસ ધ્યાન દેવાનું છે. હવે ઘણા બધા લોકો એમ કહેશે કે ભાઈ અમારી ચેનલ મોનેટાઈઝ નથી, અમે અમારા વિડીયો જરૂરથી જોશું, અમને કંઈ પ્રોબ્લેમ નહીં થાય. તો ભાઈ જેમ કે મેં પહેલાં કીધું તમારા વ્યૂ ડાઉન થશે, પ્લસ તમને એક બીજી પણ પ્રોબ્લેમ થઈ શકે છે કે તમારી ચેનલ મોનેટાઈઝ ન હોય તો. તો તમારે શું કે ભાઈ જ્યારે પણ તમે તમારી ચેનલ છે તે રિવ્યૂમાં મૂકો, એટલે કે તમારી ચેનલને મોનેટાઈઝ કરવા માટે મૂકો, તો તમને ત્યારે શું પ્રોબ્લેમ થશે, તમારી ચેનલ ચેકિંગ થશે અને ચેકિંગની અંદર તેમને ખબર પડશે યુટ્યુબ ટીમને કે આ ભાઈએ તેમના વિડીયો પોતે જ જોયા છે, આની અંદર પ્લસ વ્યૂ જેટલા પણ છે તેની અંદરથી પચાસ વ્યૂ છે તો આની અંદરથી પંદર વ્યૂ તો એમને પોતે જ જોયેલા છે, એટલે કે પંદર વખત તો એમને જ ક્લિક કરેલ છે અને આની અંદરથી વોચ ટાઈમ પણ ઘણો બધો આવેલ છે અથવા તો થોડો આવેલ છે, જે વોચ ટાઈમ આવ્યો હોય તે વિડીયોમાંથી તમે જે જાતે જોયું હોય તો તેના કારણે કહે છે કે ભાઈ આ ભાઈએ તો થોડું અમારી સાથે છેડછાડ એટલે કે સ્કેમ કર્યું છે અને અમારે જે પણ કમ્યુનિટી છે તેને ફોલો નથી કરી, પોતે જોયા છે વિડીયો અને વોચ ટાઈમ પણ જાતે વધાર્યો છે, તો તેના કારણે તમારી ચેનલ છે તે તમે જાતે મહેનત કરી હશે, ઘણું બધું પોતાનું કન્ટેન્ટ નાખ્યું હશે, પણ આ એક નાનકડી ભૂલના લીધે તમારી જે ચેનલ મોનેટાઈઝમાં હશે તો તેના કારણે રિજેક્ટ પણ થઈ શકે છે. તો આ આવી પ્રોબ્લેમો તમારી સાથે ન બને તો તેના માટે તમે તમારા પોતાના વિડીયો ન જોશો તમારી જીમેલ આઈડી અથવા તો તમારા ફોનથી. તો આજના વિડીયો માટે આટલું જ હતું. હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય ચામુંડમાં.